આ દ્રશ્ય છે દિગ્દર્શક પા રંજીતની શોર્ટ ફિલ્મ ધમ્મનું, જેમાં એક છોકરીનું જે પોતાની મસ્તીમાં Gautam buddha ની મૂર્તિ ઉપર ચડીને શાહરૂખ ખાનની જેમ હાથ ફેલાવે છે. પોતાના ખેતરમાં કામ કરતા તેના પિતા એ જ્યારે આ જોયું ત્યારે તે તેની દીકરીને કહે છે કે શું તું પાગલ થઈ ગઈ છે કે ભગવાન બુદ્ધની મૂર્તિ ઉપર ચડી ગઈ છે? ત્યારે એ માસૂમ દીકરી જવાબ આપે છે કે બુદ્ધે ખુદ કહ્યું છે કે કોઈ ભગવાન નથી, તો તમે તેને ભગવાન શા માટે બનાવી દીધા છે? જાતીય સંઘર્ષ ઉપર બનેલી આ ફિલ્મના આ દ્રશ્ય વિશે અલગ અલગ લોકોના અલગ મત છે. કોઈ કહે કે બુદ્ધાનું અપમાન છે, પરંતુ તે સરાસર ખોટી વાત છે. બૌદ્ધ ધર્મમાં બુદ્ધને એટલે ભગવાન કહેવામાં આવે છે કે ભગવાન શબ્દનો અર્થ થાય છે જેણે બધી ઈચ્છાઓ અને આસક્તિઓનો નાશ કર્યો છે. બુદ્ધે તેમના અનુયાયીઓને પણ શીખવ્યું કે તેઓ પોતે ભગવાન નથી, પરંતુ તેઓ એક માર્ગદર્શક છે જેમણે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે અને અન્યોને પણ તે જ કરવામાં મદદ કરી શકે છે. આવી જ એક વાત એક બૌદ્ધ તેની મુલાકાત દરમિયાન તેમણે કહેલી વાત ઉપરથી સમજાય છે. ઓસ્ટ્રેલિયાના એક બૌદ્ધ સાધુનો ઇન્ટરવ્યૂ સાંભળ્યો. પત્રકાર સાધુને પૂછે છે કે જો કોઈ તમારા પવિત્ર ધાર્મિક ગ્રંથ ત્રિપિટકને ફાડીને શૌચાલયના કમોડમાં ફેંકી દે તો તમે શું કરશો? બૌદ્ધ સાધુએ જવાબ આપ્યો કે હું પહેલા પ્લમ્બરને બોલાવીશ જેથી ગટર ગુંગળાવી ન જાય. એટલે કે જેના ઘરમાં આવું બન્યું છે તેની ગટર બંધ ના થઈ જાય એટલે તાત્કાલિક તે તેમાંથી દૂર કરવાની વ્યવસ્થા કરવી પડે. પત્રકાર આ સાંભળીને હસે છે. બીજો પ્રશ્ન પૂછે છે કે બામિયાનમાં તાલિબાનો દ્વારા બુદ્ધ મૂર્તિઓનો નાશ કરવામાં આવ્યો હતો, તમે આના પર શું કહેશો? બૌદ્ધ સાધુએ કહ્યું કે ધમ્મ, ધર્મ ન તો મૂર્તિઓમાં છે કે ન તો છાપેલા પુસ્તકોમાં. ધમ્મ આપણા હૃદયમાં છે અને તેનાથી પણ આગળ આપણા વર્તનમાં. જ્યાં સુધી તે જીવંત છે, પુસ્તકો ફાડવાથી કોઈ ફરક પડતો નથી. આપણે પુસ્તક ફરીથી છાપીશું, નવી મૂર્તિઓ બનાવવામાં આવશે, પરંતુ જો આપણે આપણા વર્તન અને હૃદયમાં ધમ્મ ગુમાવી દઈશું અને પુસ્તકો અને મૂર્તિઓને બચાવીશું તો કોઈ ફાયદો નથી. પછી ફક્ત મૂર્તિઓ અને પુસ્તકો જ રહેશે, ધમ્મ ખોવાઈ જશે, તેનું જીવન ખોવાઈ જશે.
આખો ઇન્ટરવ્યૂ સાંભળવા યોગ્ય છે અને હિન્દુ, મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી, જૈન, પારસી, યહૂદી વગેરે બધા ધર્મોના લોકોએ આ સમજવાની જરૂર છે. કોઈએ કોઈનું અપમાન ન કરવું જોઈએ. પરંતુ જો આપણા ધાર્મિક પુસ્તકોનું અપમાન થાય છે, તો શું આપણે દેશને બાળી નાખીશું? શાસ્ત્રો આપણને પ્રેમ અને શાંતિનો સંદેશ આપે છે, પછી આપણે આપણા પુસ્તકનું રક્ષણ કરવા માટે પ્રેમ અને શાંતિનો નાશ કરીએ છીએ. શું તમે શાંતિ અને પ્રેમ ગુમાવીને તે પુસ્તકને બચાવી શકો છો, જેમાં પ્રેમ અને શાંતિનો સંદેશ લખાયેલો હતો? થોડા દિવસ પહેલા તારીખ બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં આશરે ત્રણસો વ્યક્તિઓના મોત થયા છે. તેવા સમયે દેશમાં અંધશ્રદ્ધા ફેલાવતી અમુક ચેનલ અને વ્યક્તિઓ દ્વારા એવો પ્રચાર કરવામાં આવે છે કે આ દુર્ઘટનામાં લોખંડ ઓગળી ગયું, પરંતુ ગીતા નામનું ધાર્મિક પુસ્તકને કંઈ થયું નહીં. કોઈ પણ જાતના વૈજ્ઞાનિક આધાર પુરાવા વિના નેશનલ મીડિયામાં આવી વિજ્ઞાન વિરોધી વાત કરતા જોવા મળે છે. બૌદ્ધ ધર્મને બદલે બીજા કોઈ ધર્મના સાધુ કે વડાને જો ધર્મના પુસ્તક વિશે જે બૌદ્ધ ભિક્ષુને પૂછવામાં આવ્યો હતો તે સવાલ તેના ધર્મ વિશે પૂછવામાં આવ્યો હોય તો તેનો જવાબ કેવો હોય તે એકવાર વિચારી જુઓ તો તમને સમજાશે કે બૌદ્ધ ધર્મમાં કેટલી ઉદારતા છે, કેટલી વૈજ્ઞાનિક વિચારધારા છે. એટલે જ આપણે ગર્વથી કહી શકીએ છીએ, ગૌરવ લઈ શકીએ છીએ કે ભારત બુદ્ધનો દેશ છે. બૌદ્ધ ધર્મ એટલે સનાતન ધર્મ, એટલે જ ભારતના સૌથી વિદ્વાન અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે દુનિયાના બધા ધર્મનો અભ્યાસ કરીને બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો, કારણ કે બૌદ્ધ ધર્મ શ્રેષ્ઠ ધર્મ ધમ્મ છે, જેમાં શીલ અને સંસ્કારનું પાલન એ જ ધર્મ છે. માનવતા, સમાનતા, દરેક જીવ પ્રત્યે પ્રેમ અને કરુણા એ બૌદ્ધ ધર્મનો પાયો છે. કુદરતના નિયમો અને વિજ્ઞાન વિરોધી કોઈ વાત નથી. ઈશ્વર, ગયો જન્મ, આવતો જન્મ જેવી કાલ્પનિક વાતને સ્થાન નથી. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.